જય Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો આજે અમે આવી ગયા છીએ અમેરિકાના સૌથી લાર્જેસ્ટ superstore Walmart માં, જેના અમેરિકામાં ચાર હજાર સાતસોથી પણ વધારે સ્ટોર્સ આવેલા છે અને જેની વાર્ષિક ઇન્કમ બિલિયન્સ ઓફ ડોલર્સ છે. વિડીયો પરથી તમને આઈડિયા આવી ગયો હશે, બહારથી જ આ સ્ટોર કેવડો મોટો દેખાય છે, જેના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, ગ્રોસરી, ફાર્મસી એવા અલગ અલગ ભાગ છે. આ જો આખો દહીંનો વિભાગ છે, કેટલી અલગ અલગ જાતના અને કેટલા અલગ અલગ ફ્લેવર્સના યોગર્ટ મળે છે અહીંયા.
હાલે ઉતાર.
મમ્મી, આ સ્ટોરી ફીલ્ડ નું લેવું છે.
કયું ફ્લેવર?
સ્ટ્રોબેરી.
આ આખો ફ્રૂટ અને વેજીટેબલ્સનો વિભાગ છે. અહીંયા જો આ બેકરી આઈટમ છે, કૂકીઝ ને બ્રેડ ને એવું બધું. આ જો આખું આ અમેરિકન મકાઈનું બોક્સ છે. આ અલગ અલગ જાતના એપલ્સ ને બીજા બધા ફ્રૂટ છે.
કેટલી જાતના ફ્રૂટ અહીંયા છે બધા.
અહીંયા જો આ સ્ટ્રોબેરી ને બ્લેકબેરી ને બ્લુબેરી ને એવું બધું છે.
હમ
આ લેવી છે ને?
હા, ચેરી.
ઉતાર.
અને આ ચેરી છે આવી રીતે પેકિંગમાં.
હા, લીંબુ.
અમેરિકામાં સલાડ એ જો આવી રીતે તૈયાર પેકિંગમાં મળે અને વચ્ચે છે ને એ ડીપ છે અને આ મિક્સ ફ્રૂટ છે, એમાં પણ વચ્ચે વેનીલા ડીપ છે.
હા.
આ જો અહીંયા લાલ કલરના આવા મૂળા છે, જે I think આપણે કદાચ આબુમાં જ મળે છે, બીજે ક્યાંય નથી મળતા.
હા, આ શું છે?
એ આ આ ઈ નાની કોબી એ શાક બનાવે છે, મિની કોબી કે એને.
કોબી. હા, આ કંઈક અલગ છે.
હા, એ કેળા ઓલું પણ એ આ છે ને બધા ઓલા બીજા લોકો ખાય દે, આપણે ન ભાવે.
હમ હમ અહીંના અહીંયા જો આવી રીતના મકાઈ આ અલગ છે.
મમ્મી, જો મારા ને મમ્મી મમ્મી
હા, એ બે
હા.
જો મારે ઓલા મમ્મી શીખવામાં આવ્યું હતું ઓલું અ, મમ્મી બનાના
હમ કેપ્સિકમ તો જો કેવા સરસ છે.
કેપ્સિકમ તો કેપ્સિકમ
ને બનાના લીફ ઓલું નતું આવતું.
હા હા, બનાના લીફ ખાવામાં કામ આવે એમ.
ઉતારીએ તો અમે હાલ નહીં, આપણે આમ જઈએ.
મમ્મી, અહીંયા ગાડીઓ ક્યાં હે?
આ જો આવા કેરેટ, નાના નાના બેબી કેરેટ.
એ ગાડીઓ ક્યાં હે?
એ પછી પેલા
આ બેબી ક્યુકુમ્બર છે.
આવી રીતના જો સ્પિનચ ને બધું, પાલક ને એવું મળે. અને આ રેડીમેડ સલાડ છે, ડાયરેક્ટ બધું મિક્સ કરવાનું પછી. મશરૂમ્સ. અને અહીંયા જો આવી રીતે સલાડમાં મિક્સ કરવા માટેનું છે.
આ બાજુ જો આખો આ કપડાનો ડિપાર્ટમેન્ટ છે. આ જો બધી સ્કૂલ બેગ્સ છે. અહીંયા સમર વેકેશન ત્રણ મહિનાનું હોય છે, જે પૂરું થવાની તૈયારીમાં છે, એટલે બધું સ્કૂલ બેગ્સ ને સ્કૂલને લગતી બધી જ વસ્તુ, લંચ બોક્સ ને એવું બધું અહીંયા નવું નવું આવ્યું છે.
આ જો બધા ગ્રીટિંગ કાર્ડ્સ ને ડાયરીઓ છે. અહીંયા જો આપણે જરૂરી એવી બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી રહે. આ જો ફ્રીજ ને ટીવી ને એવું બધું પણ, ઇલેક્ટ્રિક વસ્તુથી માંડીને બધું જ ટોટલી અહીંયા મળી જાય. આ જો અહીંયા દૂધ છે. અમેરિકામાં દૂધ આવી રીતે અહીંયા કેનમાં મળે અને દૂધમાં પણ અલગ અલગ કેટલી જાતની વેરાયટી આવે. આ બધા ચીઝ છે. ચીઝમાં પણ અલગ અલગ કેટલી ટાઈપના ચીઝ આવે.
આ બધા યોગર્ટ છે. અમેરિકામાં જો આપણે કંઈક વાવવું હોય તો આવી રીતે માટી પણ વેચાતી લેવી પડે. આ આવી રીતે આખા આખા પેકિંગમાં આવે. આ જો અહીંયાનું બિલિંગ કાઉન્ટર છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. હજુ તો આમાં આવા કેટલાય અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, ફાર્મસી ને એ બધા. અને આ વિડીયોમાં મેં ખાલી ચોથા ભાગનો Walmart જ કવર કર્યો છે. એના પરથી તમને આઈડિયા આવશે કે આ કેવડો મોટો છે.